મહાવીર ભગવાન ના જન્મ કલ્યાણ મહોત્સવ ને દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી જેના ભાગરૂપે પાદરા શ્વેતાંબર જૈન સમાજ પાદરા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાવીર ભગવાનની ની શોભાયાત્રા જૈન દેરાસરથી નીકળી હતી વાંસતે ગાસ્તે પાદરા નગરના રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી અનેક સ્થળોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આજરોજ ચૈત્રસો ત્રેસ મહાવીર સ્વામી ભગવાનનું જન્મ કલ્યાણક હોવાથી આજરોજ વળઘોળો કાઢેલો જેના લાભાર્થી હતા કુંદરલાલ છગનલાલ પરિવાર ત્યારબાદ સંગજમન જેના લાભાર્થી છે હસુમતીબેન ગિરીશભાઈ હસ્તે નકવરલાલ દીપચંદભાઈ શાહ આજરોજ ભગવાન મહાવીરે સખત જગતને સંદેશો આપેલો સત્ય અહિંસા ચોરી ન કરવી અને અપરિગ્રહ અપરિગ્રહ એટલે વન કોઈ વસ્તુ સંગળવી નહીં જેટલી વસ્તુઓને જરૂર હોય એ સિવાયની વસ્તુઓનો ત્યાગ કરવો આ સંદેશો આજે પાઠવવા માટે સમગ્ર જગતને અમે આ સંદેશો પાઠવવા માટે આજ રોજ આ વરઘોળો કઢેલો છે સખળ જગત સત્ય અહિંસા આના માર્ગે ચાલે એવો જૈન ધર્મનો સિદ્ધાંત છે અને જૈન ધર્મ આ વસ્તુ સખળ જગતને શીખવે છે આજે આ સમયમાં જ્યારે આ વસ્તુની જરૂર છે ત્યારે દરેકે સમજવાની જરૂર છે કે સત્ય અહિંસાને માર્ગે ચાલો સકર જગત સુખી થશે એ જ